નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં આપ તમામનું ફરીથી સ્વાગત છે. આજે આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર દ્વારા જે ચિત્રકામ પરીક્ષાનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે તેની માહિતી આપવા જઈ રહ્યા છીએ. આ વિગત છે એ 7/3/2025ના રોજ ઠરાવ કરવામાં આવ્યો છે. જે બાળકો પાંચમા ધોરણથી નવમા ધોરણમાં અભ્યાસ કરે છે તેમના માટે આ એક્ઝામ છે એ કન્ડક્ટ કરવાની છે. તો જે કોઈ બાળકો છે એ આ પરીક્ષા આપવા માગતા હોય અને જે ચિત્રકામમાં પોતાની સ્કિલ કે આવડત ધરાવે છે તેને ખાસ કરીને આ એક્ઝામ આપવી જોઈએ. તો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. જો આની અંદર શું લખેલું છે કે સરકારશ્રી શિક્ષણ વિભાગ ગાંધીનગર 17/5/93ના ઠરાવ મુજબ ઠરાવ નંબર આપેલો છે. 31/12/24ના રોજ 12 કલાકે રાજ્ય પરીક્ષા બોર્ડના જે અધ્યક્ષ છે એના પદે પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષા સમિતિની બેઠક મળેલી હતી. એ બેઠકમાં સુધારા મુજબ રાજ્ય બોર્ડ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકલા પરીક્ષા 2025નો કાર્યક્રમ છે એ જાહેર કરવામાં આવે છે. હવે એ જાહેર કરવામાં આવે છે ત્યારે શું લખેલું છે એની અંદર કે પરીક્ષા માટેના આવેદનપત્રો, એટલે કે આપણે એનું ફોર્મ ભરવું હોય તો એ ફોર્મ ભરવા માટે અહીંયા જે વેબસાઇટ આપેલી છે આ વેબસાઇટ ઉપરથી આપણે ફોર્મ ભરી શકશું અને એની તારીખ 10/3/25થી 17/3/25 દરમિયાન રહેશે. એટલે ફોર્મ છે એ ઓનલાઈન ભરવાના છે. એના માટે અહીંયા કોષ્ટક આપેલું છે કે આ વેબસાઇટ ઉપર જઈને આપણે ઓનલાઈન ફોર્મ ભરી શકશું. એમાં પ્રાથમિક ચિત્રકલા પરીક્ષા અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષા છે એ સંભવિત એપ્રિલ માસની અંદર લેવામાં આવશે. હવે ઉમેદવારની લાયકાત શું છે એ આપણે જોઈએ તો પ્રાથમિક જે ચિત્રકામ પરીક્ષા છે એ ધોરણ 6થી 8માં જે લોકો અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓ આપી શકશે અને 9થી 12માં જે અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક ચિત્રકામ કક્ષાની પરીક્ષા આપી શકશે. આ સિવાય જે 6થી 12 શાળામાં અભ્યાસ કરતા ન હોય એવા જે કોઈ પણ ઉમેદવારો છે એ બહારના ઉમેદવાર એટલે કે ખાનગી ઉમેદવાર તરીકે પણ જો ચિત્રકલામાં એ એક્સપર્ટ હોય તો એ પણ એક્ઝામ છે એ આપી શકશે. પરીક્ષાની ફી શું રહેવાની છે? તો પરીક્ષાની ફી છે તે પ્રાથમિક કક્ષાની જે લેવલની એક્ઝામ છે એના માટે 50 રૂપિયા જે ઓનલાઈન ભરવાના રહેશે. માધ્યમિક વિભાગ છે એના 60 રૂપિયા ઓનલાઈન ભરવામાં રહેશે. સર્વિસ ચાર્જ જે કોઈ લાગે એ અલગથી ચૂકવવાનો રહેશે અને ફી કોઈ પણ સંજોગોમાં પરત કરવામાં આવશે નહીં. જોશું આગળ હવે એ એક્ઝામ પેપર છે એ કઈ પેટર્નમાં લેવામાં આવે છે, તો એનો અભ્યાસક્રમ પણ આપેલો છે નોટિફિકેશનમાં. 3 પેપર લેવાના છે. પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા જે 6 ધોરણથી 8 ધોરણ સુધીના બાળકો આપી શકે છે. પહેલું પેપર છે 150 મિનિટનું રહેશે અને એમાં વિષય છે નેચર. નેચર એટલે કુદરતી દ્રશ્ય દોરવાનું રહેશે. પેપર 2 છે 150 મિનિટ એનો સમય છે, એટલે કે 2 કલાકને માથે 30 મિનિટ જેવો, એટલે કે 2.5 કલાકનું પેપર છે. તેમાં તમારે ભાતચિત્ર બનાવવાનું રહેશે. ત્રીજું પેપર 1 કલાકનું, જેમાં ચિત્ર સંયોજન એનું તમારે ડ્રોઈંગ કરવાનું રહેશે. માધ્યમિક ચિત્રકામ પરીક્ષા છે એના 4 પેપર લેવામાં આવશે. 180 મિનિટ, 180 મિનિટ, 180 મિનિટ અને 120 મિનિટ. બરાબર? 180 મિનિટ એટલે આ 3 કલાક છે, આ 3 કલાક છે, આ 3 કલાક છે અને આ 2 કલાક છે. એમાં માનવ સર્જિત પદાર્થ, પછી ભાતચિત્ર સંયોજન, ચિત્ર સંયોજન અને અક્ષરલેખન. આ રીતે આનું પરીક્ષાનો અભ્યાસક્રમ રહેવાનો છે. પરીક્ષા કેન્દ્ર વિશે માહિતી આપેલી છે કે જે તે શાળાના વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાને ક્લસ્ટર કક્ષાએ જો કોઈ એક શાળા પૈકી ભૌગોલિક સ્થિતિ ધ્યાને લઈ અને પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવેલું છે. એટલે કે જ્યારે આપણે એક્ઝામનું ફોર્મ ભરશું અને જ્યારે એનું હોલ ટિકિટનું નોટિફિકેશન બહાર પાડવામાં આવશે ત્યારે આપણે હોલ ટિકિટ જનરેટ કરીએ તેમાં પરીક્ષાનું કેન્દ્ર છે એ બતાવી દેવામાં આવશે. સંભવિત પરીક્ષા આપણે આગળ જોઈ તે મુજબ એપ્રિલ માસમાં લેવામાં આવનાર છે. પરીક્ષા કેન્દ્ર નક્કી કરવા બાબતે જે કોઈ આખરી ડિસિઝન છે કે નિર્ણય છે એ રાજ્ય પરીક્ષા બોર્ડના જે અધ્યક્ષશ્રી છે એ કરશે. રેડી? પરીક્ષાના સંચાલન અંગે તો પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા માટે પરીક્ષા પહેલાંની અને પરીક્ષા પછીની કામગીરી જે છે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી હસ્તક રાખવામાં નક્કી કરવામાં આવેલું છે. માધ્યમિક ચિત્રકામ પરીક્ષા છે એ પહેલાંની અને પરીક્ષા પછીની જો કોઈ કામગીરી છે એ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી હસ્તક રાખવાનું નક્કી કરવામાં આવેલું છે. બહારના ઉમેદવારો માટેની લાયકાત અને પરીક્ષા ફી એવું છે કે પ્રાથમિક શિક્ષણ પરીક્ષા આપવા માટે ઓછામાં ઓછું ધોરણ 6 થી 8નો અભ્યાસ કરેલો હોવો જરૂરી છે અને જો માધ્યમિક ચિત્રકામ પરીક્ષા આપવી હોય તો એને ઓછામાં ઓછું ધોરણ 9થી 12 સુધીમાં અભ્યાસ કરેલો હોવો જોઈએ. બહારના ઉમેદવારો એટલે કે જેઓ ધોરણ 6થી 12માં શાળામાં અભ્યાસ કરતા ન હોય તેવા જે ઉમેદવારો છે એને પ્રાથમિક કે માધ્યમિક ચિત્ર પરીક્ષા આપવી હોય તેવા ઉમેદવારોને બહારના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી શકશે અને એ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની સુવિધા કરવામાં આવી છે. બહારના જો કોઈ ઉમેદવાર છે એ પોસ્ટ અથવા કુરિયર દ્વારા ફોર્મ ભરશે કે ફી ભરશે તો એ સ્વીકારવામાં આવશે નહીં. અને જે કાંઈ બહારના જે ખાનગી ઉમેદવારો છે એના માટેની ફીની રકમ છે 100 રૂપિયા, જે પણ તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે.
ઓનલાઈન અરજી કરવાની રીત, તો રાજ્ય જાહેરાતમાંના સંદર્ભમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. ઓનલાઈન જ આપણે અરજી સ્વીકારવામાં આવશે, ઓફલાઈન અરજી સ્વીકારવામાં આવવાની નથી. તો 10/3/25 વેબસાઇટ એની 3 કલાકે બપોરે ચાલુ થશે, તે 17 તારીખે રાત્રે 12 વાગ્યામાં 1 મિનિટની વાર હોય ત્યાં સુધી આ વેબસાઇટ છે એ ચાલુ રહેશે. અને એના માટેની આ જે www.acbexam.org આ વેબસાઇટ ઉપર આપણે જશું એટલે ત્યાં ફોર્મ ભરવા માટેની વિગતો છે એ આપણને જોવા મળશે. બધા સ્ટેપ અનુસરવાના છે અને અરજીપત્રક કન્ફર્મ કર્યા પછી જ અરજીપત્ર છે એ આપણું માન્ય ગણાશે. સમગ્ર ફોર્મ છે એ અંગ્રેજીમાં ભરવાનું રહેશે, કેપિટલ અક્ષરમાં ભરવાનું છે. તો સ્ટેપ કેવા છે? તો સૌ પ્રથમ આપણે આવડિયા જે વેબસાઇટ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ વેબસાઇટ ખુલશે પછી એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ ચિત્રકામ પરીક્ષા આપવા માગતા હો તો એલિમેન્ટરી ડ્રોઈંગ ગ્રેડ એક્ઝામ 2025 6થી 8 અથવા માધ્યમિક ચિત્ર પરીક્ષા આપવા માગતા હો તો ઇન્ટરમીડિયેટ ડ્રોઈંગ ગ્રેડ એક્ઝામ 25 9થી 12, એના ઉપર એપ્લાય નાવ આપણે ક્લિક કરવાનું છે. એપ્લાય નામ ઉપર આપણે ક્લિક કરશું એટલે સ્ટુડન્ટનું ટાઈપ દેખાશે. સ્ટુડન્ટનું ટાઈપ દેખાય પછી રેગ્યુલર કેન્ડિડેટ અથવા એક્સટર્નલ કેન્ડિડેટ એવા બે ઓપ્શન આપણને જોવા મળશે. જો આપણે રેગ્યુલર હોય તો રેગ્યુલરમાં ક્લિક કરવાનું અને એક્સટર્નલ હોય તો એક્સટર્નલમાં ક્લિક કરવાનું. રેગ્યુલર કેન્ડિડેટ છે એના માટે યુડાયસ નંબર જે 18 આંકડાના હોય છે અને જે આપણે સ્કૂલમાંથી મેળવી શકીએ છીએ, જે તે શાળામાં આપણે અભ્યાસ કરીએ છીએ ત્યાંથી આ 18 આંકડાનો નંબર છે આપણે યુડાયસ નંબર આપણે મેળવી શકીએ છીએ. શાળાના વિગતો માટે ડાયસ નંબરના આધારે ભરવાની રહેશે. જો જૂની શાળાની વિગતો બતાવે તો જ સુધારો કરવો, બાકી કોઈ સુધારો કરવાની જરૂર નથી. બધી વિગતો આપણી ચેક કરી લઈ પછી સેવ ઉપર ક્લિક કરી આપણો ડેટા છે એ સેવ થઈ જશે અને એપ્લિકેશન નંબર છે એ જનરેટ થશે. હવે એપ્લિકેશન જે નંબર જનરેટ થાય ને એ આપણે સાચવીને રાખશું, સાચવીને રાખવાનો છે એટલે લખી લેવો અને એને ફોટો પાડી લેવો અને એ આપણે સાચવીને રાખવાનો છે. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરીએ એટલે એપ્લિકેશન નંબર છે એ ટાઈપ કરવાનો રહેશે, પછી જન્મ તારીખ ટાઈપ કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ અને કન્ફર્મ પર ક્લિક કરશો એટલે એનજી કન્ફર્મ થયા બાદ કન્ફર્મેશન નંબર જનરેટ થશે. પહેલાં એપ્લિકેશન નંબર જનરેટ થતો હતો, હવે કન્ફર્મેશન નંબર છે એ જનરેટ થશે. જે જનરેટ નંબર થાય એને તમારે સેવ કરીને આપણે સાચવી રાખવાનો રહેશે. આટલું કામ થઈ જાય ત્યારે પે ફી નામનું બટન ખુલશે અને એ બટન ઉપર આપણે ક્લિક કરશું ત્યારે આપણી એક્ઝામ સિલેક્ટ કરવાની, કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી અને આપણે પેમેન્ટ છે એ ઓનલાઈન કરવાનું રહેશે.
રેડી? પછી આ એક સાથે મલ્ટી પેમેન્ટ, એટલે કે વધુમાં વધુ 20 વિદ્યાર્થીઓનું પેમેન્ટ કરી શકાશે. Debit card, credit card, net banking, UPI કોઈ પણ દ્વારા આપણે ફી ભરી શકીએ છીએ. પણ આ નોટિફિકેશન જ્યારે આપણે એક કરતાં વધારે ફોર્મ ભરતા હોય ત્યારે ભરવાનું છે. આપણે સિંગલ અહીંયા લખ્યું છે કે વધુમાં વધુ 20 વિદ્યાર્થીઓનું, તો આપણે જે આપણું પર્ટિક્યુલર ફોર્મ ભર્યું છે એ એક જ ફી છે આપણે ભરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ કરી પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ સાથે ઈ રિસિપ્ટ જનરેટ થઈ જશે. જે વિદ્યાર્થીને પ્રિન્ટની જરૂર હોય તેને પ્રિન્ટ કાઢી નાખવી, પણ આપણે પ્રિન્ટ છે એ કાઢી અને એને ડાઉનલોડ કરી લેવીને આપણે સેવ કરી અને આપણા રેફરન્સ માટે રાખી શકીએ છીએ. આગળ જ્યારે જરૂર પડે ત્યારે એનો આપણે ઉપયોગ કરી શકીએ. એક્સટર્નલ કેન્ડિડેટ માટેની સૂચના છે કે એક્સટર્નલ કેન્ડિડેટ જે છે એને એક્સટર્નલ કેન્ડિડેટ પર ક્લિક કરશે તો ફોર્મનું બટન ખુલશે, એટલે એ ફોર્મનું બટન છે એ આપણે ક્લિક કરવાનું છે. એપ્લિકેશન ફોર્મેટમાં જે વિગતો માગવામાં આવેલી હોય એ વિગતો આપણે ભરી દેવાની છે. ત્યારબાદ સેવ અને ક્લિક પર ક્લિક કરવાથી ડેટા છે એ સેવ થઈ જશે. ઉમેદવારોનો એપ્લિકેશન નંબર જનરેટ થશે, તે સાચવીને રાખવાનો રહેશે. હવે પેજ ઉપરના ભાગમાં અપલોડ ફોટો, સિગ્નેચર, કોઈપણ એક આઈડી પ્રૂફ એટલે કે ડ્રાઇવિંગ લાઇસન્સ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ જે કોઈ હોય એના ઉપર આપણે ક્લિક કરી એપ્લિકેશન નંબર ટાઈપ કરવાનો, તમારી બર્થ ડેટ ટાઈપ કરવાની, ત્યારબાદ સબમિટ બટન દબાવવાનું. પછી ફોટો અને સિગ્નેચર અને કોઈપણ એક આઈડી પ્રૂફ, બરાબર, એ અપલોડ કરવાના રહેશે. આ અપલોડ કરવાની સાઇઝ છે, ફોટાની સાઇઝ, એ તમને ત્યાં દેખાડવામાં આવશે, જોવા મળશે. તો એ પ્રમાણે આપણે સેટિંગ કરી અને પિક્ચર એડિટિંગ કરી અને પછી ત્યારબાદ આપણે ચોખ્ખા ફોટા છે એ અપલોડ કરવાના રહેશે. અને બધા ફોટા છે એ ઓરિજિનલ કરવાના, ઝેરોક્સ ચાલશે નહીં, ઝેરોક્સ કરવી નહીં, આપણે છે ને ઓરિજિનલ જ ફોટો પાડી લેવો. જો આપણે ચૂંટણી કાર્ડ અપલોડ કરતા હોય કે આધાર કાર્ડ અપલોડ કરતા હોય તો આધાર કાર્ડ ઓરિજિનલ અને બંને સાઈડ ફોટો પાડવાનો, આગળ પાછળ બે સાઈડ. અને પછી ફોટો છે એ કમ્બાઈન કરી અને એક ફોટો છે એ આધાર કાર્ડ તરીકે અપલોડ કરવાનો રહેશે, તમારો ફોટો અપલોડ કરવાનો રહેશે, તમારી સાઇન અપલોડ કરવાની રહેશે. રેડી? અહીંયા લખ્યું જ છે કે જેપીજી ફોર્મેટ હોવું જોઈએ અને 15 કેબીમાં. કેના માટે? ફોટો અને સાઇન માટે. પછી બીજી જે આપણે ડોક્યુમેન્ટ આપણું અપલોડ કરવાનું છે આઈડી પ્રૂફ તરીકે, ત્યાં 50 કેબીની સાઇઝ મેક્સિમમ હોવી જોઈએ, જેપીજી અથવા પીડીએફ ફોર્મેટમાં હોવી જોઈએ. રેડી?
બ્રાઉઝ બટન પર ક્લિક કરીએ એટલે જે લોકેશનમાં આપણી ફાઇલ પડી છે ત્યાં બતાવશે અને ત્યાંથી આપણે એ ફાઇલ સિલેક્ટ કરી અને આપણો અપલોડ છે એ બધા ડોક્યુમેન્ટ કરી નાખવાના છે. ત્યારબાદ કન્ફર્મેશન એપ્લિકેશન છે તેના ઉપર ક્લિક કરીએ અને ત્યારે એપ્લિકેશન નંબર ટાઈપ કરવાનું, જન્મ તારીખ ટાઈપ કરવાની અને સબમિટ ઉપર ક્લિક કરવાનું. કન્ફર્મ પર ક્લિક કરશું એટલે ઉમેદવારનો અરજીનો બોર્ડમાં ઓનલાઈન સ્વીકાર થશે અને ત્યારબાદ જ આપણી જે એપ્લિકેશન છે એ માન્ય ગણાશે. પછી પ્રિન્ટ એપ્લિકેશન પર આપણે ક્લિક કરવાનું છે, ત્યાં તમારો કન્ફર્મેશન નંબર ટાઈપ કરવાનો છે, તમારી ડેટ ઓફ બર્થ ટાઈપ કરવાની છે અને ત્યારબાદ સબમિટ બટન ઉપર આપણે ક્લિક કરશું ત્યારે અરજી જે પત્રક છે, આપણું જે ફોર્મ છે એ ભરાઈ ગયેલું છે અને એની આપણી પ્રિન્ટ છે એ કાઢી લેવાની રહેશે. રેડી? ફી ભરવાની વિગત, તો એની પણ ફી ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. ઓનલાઈન પેમેન્ટ, પ્રિન્ટ એપ્લિકેશન આપણે જે પ્રિન્ટ કાઢીએ તેના પહેલાં ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ ગેટવે છે તેના દ્વારા આપણે credit card, ATM card, net banking અથવા યુપીઆઈ દ્વારા આપણે ફી છે એ આરામથી ભરી શકશું. ઓનલાઈન ફી જમા કરવા માટે પ્રિન્ટ એપ્લિકેશન અને ચલણ એવું જ્યાં દેખાતું હોય તેના ઉપર આપણે ક્લિક કરી અને વિગતો ભરવાની. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ઉપર આપણે ક્લિક કરશું. આપેલ વિગતોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો અને આગળની વિગતો ભરવી. ફી જમા થયા બાદ આપણી ફી જમા થઈ ગઈ છે તેવું સ્ક્રીન પર લખાયેલું આવશે અને ઈ રિસિપ્ટ છે એ જોવા મળશે, જેની આપણે પ્રિન્ટ છે એ કાઢી લેશું. જો પ્રક્રિયામાં કોઈ ખામી દેખાતી હોય તો સ્ક્રીન પર આપણી ફી ભરાયેલ નથી તેવું જોવા મળશે, તો આપણે થોડા ટાઈમ પછી આપણે ફરીથી આપણે પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન ફી ભરનારે જો બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ 24 કલાકમાં જો ઈ રિસિપ્ટ જનરેટ ન થાય તો રાજ્ય પરીક્ષા બોર્ડને ઈમેલ દ્વારા આપણે સંપર્ક કરવાનો રહેશે. ફોર્મ ભરતી વખતે ખાસ કાળજી રાખવી કે નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ બાબતે પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરી આપવામાં આવશે નહીં. તેથી ફોર્મ ભરતી વખતે આ તમામ વિગતો છે આપણે ચેક કરી અને પછી જ સબમિટ બટન દબાવશું, જેથી કરીને આપણે કોઈ ભૂલ ના થાય, કારણ કે એનો પાછળથી સુધારો કરી દેવામાં આવશે નહીં. ઠીક છે, તો આશા રાખું છું કે જે કંઈ માહિતી છે જે આ નોટિફિકેશનમાં આપવામાં આવી છે તે તમે વ્યવસ્થિત સમજી ગયા હશો. તમામ જે ચિત્રકલામાં આવડત ધરાવે છે એ તમામ બાળકો આ ફોર્મ ભરી દે, જેથી કરી તેને એક એક્ઝામનો પણ માહોલ મળે, કેવી રીતે એક્ઝામ અપાય, બરાબર. બોર્ડની એક્ઝામ છે તો આપણે નાના ધોરણમાં એક્ઝામ આપીએ તો બોર્ડની એક્ઝામ કેવી રીતે લેવાતી હોય એનો પણ મહાવરો થાય. Ready, best of luck. જય હિન્દ, જય ભારત.